સુરતથી સમાચાર. નાનપુરા વિસ્તારમાં નાવડી ઓવારા પાસે આગ લાગવાની ઘટના બની. નાવડી ઓવારા વિસ્તારમાં પ્રિયા અપાર્ટમેન્ટમાં આગ લાગી અને ફ્લેટના છઠ્ઠા માળે ફસાયેલી NRI યુવતીને ફાયર વિભાગના અધિકારીઓએ બચાવી લીધી. ફ્લેટમાં આગથી યુવતી જીવ બચાવવા માટે એસીના કમ્પ્રેસર પર બેસી ગઈ હતી. ફાયર વિભાગની ટીમે ટીટીએલ અને હાઇડ્રોલિક મશીન લાવી યુવતીને બચાવી. ફ્લેટમાં આગ લાગી કેવી રીતે તે હજી ખબર નથી પડી, તપાસ પછી તેનું કારણ સામે આવશે. ફ્લેટમાં આગથી યુવતી બચવા માટે કમ્પ્રેસર ઉપર બેસી ગઈ હતી, કેમ કે આખા ઘરમાં આગ લાગેલી હતી. ફર્નિચર અને માલ સામાન, સોફા સહિત જેટલા પણ માલ સામાન રાખવામાં આવ્યા હતા બધું જ બળી ગયું હતું, જેથી જીવ બચાવવા કમ્પ્રેસર પર બેસી ગઈ. તાત્કાલિક ફાયર વિભાગના અધિકારીઓ આવ્યા અને યુવતીને બચાવી. સમાચાર અમદાવાદથી, જ્યાં આગ લાગવાની ઘટના બની છે. વટવા વિસ્તારમાં જીઆઈડીસી 2માં આગ લાગવાની ઘટના બની છે. જેક્સન કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં આગ લાગી. કંપનીના છઠ્ઠા માળે વેલ્ડિંગની કામગીરી દરમિયાન આગ લાગી. વેલ્ડિંગનો તણખો પડતા જ આગ વધુ ભીષણ બની. આગ લાગતા કંપનીના 2-3 કર્મચારીઓ નીચે કૂદ્યા. જોકે કર્મચારીઓને કોઈ ઈજા નથી પહોંચી, જે રાહતના સમાચાર છે. 9 ફાયર ફાઇટર્સે પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબુ મેળવી લીધો છે.